આજ બહેન ના ઘા કરી દેવી છે.
કે મોસમ હે.
ના
વાહ ભાઈ વાહ, લો તૈયાર હો ગઈ.
હાશ, પેલા હું ખાઈ જાઉં, મને કાંઈક થાય છે.
લે લે. હેલો ફ્રેન્ડ, જય માતાજી મિત્રો, કેમ છો બધા મજામાં? ને આપણે પણ મજામાં સહિત તમારું સ્વાગત છે એક નવા બ્લોગમાં. બધાને જય માતાજી અને જય દ્વારકાધીશ.
અને જય દ્વારકાધીશ.
અત્યારનું લોકેશન જોઈને તમને કદાચને અનુભવ આવી ગયો છે આપણે ક્યાં છે.
થંબનેલ જોતા ખબર ન પડી ગઈ હોય કોણ કોણ થંબનેલમાં છે એમ.
તમે આપણે સાસરિયામાં આવ્યા છીએ ને કાલ રાત્રે આવ્યા હતા અને આ મેડમ કહે છે કે આપણે શેત્રુંજી ડેમે ફરવા જવું છે. જવું છે
જવું તો હોય ને, હું તો ગઈ જ નથી આ વર્ષે.
શેત્રુંજી ડેમ. આપણે તો એકવાર કૌશિકભાઈ આવ્યા તે જઈ આવ્યા અને આ કહે છે કે આપણે કેટલું પાણી ભરાણું, શેત્રુંજી ડેમ ઓવરફ્લો થઈ ગયો છે, તો જઈ જોવા માટે. અને હું અને આ મેડમ ને ત્રીજું કોણ આવે છે? છે કોઈ?
હા છે, પણ એનું ફેસ રિવીલ હમણાં નહીં, ડેમમાં જઈને.
ડેમમાં જઈને ફેસ રિવીલ કરવાનું?
હા, ત્યાં સારું આવે.
એવું તો કોણ છે ફેસ રિવીલ ન કરવા જેખું?
અહીંયા લો
આ લે લે, ક્યાં છે? અરે એને ફેસ રિવીલ નથી કરવા લે એમ ને.
ડેમમાં છે.
જો હું કરી દઉં, હું કરી દઉં ફેસ રિવીલ. જોડિયા
101 વાર કઈ નાખ્યું, ખોટું પડે.
હા, ફેસ રિવીલ નથી કર્યું એનું.
કરેલું છે ને, પણ હમણાંથી વ્લોગમાં નું આવે એટલે એમ જ કહેવાનું હોય ને આપણે તો.
ગાઈઝ, રસ્તામાં મળી ગયા છે આપણને ઘેટા ઘેટા બકરા.
ઘેટા બકરા, આ બકરા છે ને આ ઘેટા છે, અને આપણો રસ્તો આમ છે હો પાછો.
એવું છે.
આવજો. ફાઇનલી મિત્રો આપણે પગી ગયા છીએ શેત્રુંજી ડેમમાં તુપકા મારવા નહીં. આજ બહેન ના ઘા કરી દેવી છે.
આ જો શેત્રુંજી ડેમનો વ્યૂ, નજારો જોવો તમે એકવાર ગાઈઝ.
બોલો ભાઈ,
વાવ,
એક ગીત ગાવ.
આ ફોટા શૂટ કરવાનું મસ્ત આવે.
ગાવ ને
કઈ ગાય છે? ઓલું ગાય, ઓલું કયું, ઓલું રંગી નજારા
કોણ ગુજરાત.
નજારા કે ગાવ.
મસ્તાના
મોસમ હે
વાહ ભાઈ વાહ,
રંગી આ નજારા, નજારો બતાવો.
રંગી નજારા
નજારો આ બાજુ તો કઈ નથી ગાઈઝ, આ બાજુ વ્યૂ મસ્ત સરસ મજાનો શેત્રુંજીનો આવે છે. ઓલી સાઈડ બધા જો ફોટોશૂટ પણ કરી રહ્યા છે. આપણે ફોટોશૂટ કઈ કરવાનું છે નહીં, એ કરવાના છે
કરવાનો તો એટલે હાટ તાઈ હું આવી એટલે બધા.
ફોટોશૂટ માટે લઈને આવ્યા એમ કહો ને.
અમે એસી બાવણા ખુલ્લા લાગે એમ જો પાણી છે.
હા રહ્યા દોરિયા દોરિયા ગાઈઝ. ગાઈઝ આપણે ડેમે આવ્યા એને ચણા મસાલી ખાવા ન આવી એવું તો બને નહીં. અને આ વખતે છે ને ચણા મસાલીનું પેમેન્ટ છે ને હમણાં દેવાનું છે, આમ નહીં.
તો દઈ દઉં, એમાં મારા પાસે ક્યાં પૈસા ટાઈમ છે?
વાહ,
30,000 છે, 40,000 છે.
કોઈને આપ્યા એટલે બધા
કોણ આપ્યા? હું મેં લીધા.
તીખી બનાવજો મિત્ર, થોડી મસ્તી કઈ નહીં,
અને ખાટી ખાટી
ખાટી ને તીખી,
ખાટી ને તીખી. મને તીખી મજા આવે,
અમને તીખી મજા આવે ને ખાટી મજા આવે.
ગઈ નો મજા આવે.
ગળી તમે હાટું બનાવરાઈ નાખી.
સાખી દઉં પેલા હું. કકડું મોઢામાં પાણી આવે છે.
પાણી કાંઈ ના આવતું, શાકમાં ન હોય એમાં કાંઈ, એ તો બને એ જ બને. તો પકતા કેટલી વાર લાગે?
તીખી નાખો નાખો હજી.
બસ.
વાહ, અરે નાખો નાખો હજી. અને તમને તીખું ભાવે છે ને?
ના ના, પછી પડી રહે, ભાવે તો એટલું બધું ન ખાઈ જવાનું
હા, લીંબુ, વાહ ભાઈ વાહ, મસ્ત બન્યું હો.
છે ને.
લો, તૈયાર હો ગઈ.
હા, પેલા હું ખાઈ જાઉં, મને કાંઈક થાય છે.
લે લે, મને સખાડો.
તમને ગળી ભાવે?
તમારે ઘરે જઈને બનાવી નાખશું.
બીજી બનાવશે આપણા મિત્ર, બીજી બનાવી ગયો.
એ તો મારી છે.
હા, તો મારી બે બેની એક એક લઈ લેવાની.
હું આ તમારે બચ્ચન થોડીક તો દેવું.
કઈ ચણા મસાલે એટલી તીખી બનાવી ને તમે વાત જાવ જો, આમ એક મોઢામાં નાખીને ત્યાં ઠેઠ હેઠે પગે ને ત્યાં સુધી અવાજ આવે એવી બનાવી. હા,
હવે
આમ બસ સાચીમાં
તો તમે ખાવા પણ
જો કેવી છે, પણ મજા આવે આ કાંઠાનો વ્યૂ જોવો તમે. આ બેઠા બેઠા ચણા મસાલે ખાવાની કેવી મજા આવતી છે, ફિલિંગ જ કંઈક અલગ આવે, એક નંબર.
પેટમાં જાય ત્યાં સુધી બળે એમ તો કયો,
હે,
પેટમાં જાય ત્યાં સુધી બળે એમ કયો.
અને એક સામે બેઠા છે જો મેમ્બર,
મેમ્બર
તમે આમાં ભાગ ન પડાવો ને એટલે હું આગી બેઠી.
એવું છે એમ ને?
તમે માંગી હોય તો
એને એકલા એકલી લઈ લીધી ને અમને બેને એકમાં વેચી દીધું. બોલો, એ કે મારી એકલા નહીં આવું હાલે કા?
હું આખી બેઠી બેઠી અહીંયા આવ્યા ખાવા.
બે બેનો એક એક લઈ લીધી, મારા માટે એક ન રાખી.
સાચું જ ગયા ને એમ છો, સાચું ફટાફટ ગયા એમ તો સણા મસાલે વાળા ભાઈ ઉપડ્યા.
એવું હે ગાઈસ, અમારી હાલત જોવો તમે, બહુ એટલે બહુ તીખું લાગ્યું છે મને તો. આને કાંઈ ફેર ન પડ્યો. અહીંયા જો
આપણે તો હાલે.
થોડી થોડી ખાઈ છે.
મને એમ છે તમારી પાસે બનાવ્યો ને તો એ હું ખાઈ જાત.
આ બધા તીખું ખાવા છે ને આપણે મીડિયમ ખાવા છે. અને હવે આપણે છે ને બહુ એન્જોય કર્યો, ચણા મસાલી બહુ ખાધી ને હવે આપણે જવાનું છે ઘેરે, કારણ કે આયુષભાઈને ઘેરે મૂકીને આવ્યા ને આયુષભાઈ રોવા મળ્યો એમ કોલ આવ્યો છે. આપણે આ બંનેને હજી ફરવું હતું પણ હું કહું જાય ઘેરે.
ચણા મસાલે ખાઈને થઈ ગયા નવરા અને જાતા હતા ઘરે, ત્યાં એક ખંડક થઈ ગયેલી મૂર્તિ હતી દશામાની, એ તમને બધાને બતાવી અને દર્શન પણ કરી લેજો. અહીંયા પાણી ખાલી થઈ ગયું હોય ને એટલે બધા કાઢી કાઢીને અહીંયા મૂકી દીધી હોય. અને હવે તો દશામાના વ્રત આવે જ છે. હાંડિયાનું મોઢું,
બધી ખંડિત થઈ ગયેલી છે
હાંઢડી કહેવાય.
હાંડડી, આ બધા
આ બધી કાઢી કાઢીને શેત્રુજીમાં જે ઓલું ન થાય ને પાણી.
પધરાવા આવે કે નહીં એ, અને પછી ઓલી નો થઈ જાય ને હાવ રેળાય છે એટલે મૂકી દેવો.
ગાઈઝ, આપણે ઘેરે પહોંચ્યા ને એટલે અંધારું થઈ ગયું છે અને મને છે ને પોપૈયા ખાવાનું મન થયું છે. પોપૈયામાં સસરાએ એક સોંપ્યો છે પણ પાકી હોતે ગયા છે.
આ એક પાકી ગયું છે, અત્યારે ખવાય એવું જ છે. આ બીજા બધા કાસા છે.
પણ કેટલા બધા છે જો, લાગર પોપૈયા.
કાસા છે તમારે
હે
કાસા. ડેમ માંથી આવ્યા ને ત્યાં ઘરે ગરમી થાય, બોલો. આવું ઠંડુ વાતાવરણ છે તોય.
ત્યાં કેમ હતું પણ?
ને આ તો ટાઈટ વાતી એવું મસ્ત વાતાવરણ.
ત્યાં વ્યૂ એક નંબર આવતો હતો ને ફરવાની બહુ મજા આવતી હતી. પણ આપણે આયુષભાઈ રોવા મળ્યા એટલે ઘેરે વહી આવ્યા ને આયુષભાઈને અત્યારે મારા સારી દુકાને ભાગ લેવા માટે ગઈ છે અને અહીંયા કપડાં બપડા લેવાઈ જાય પછી આપણે નીકળીએ હવે, બરાબર ને?
લેતી નથી, આમાં જ બધી શિફ્ટી પીન ભીડ દીધી એટલે હું જોઉં છું. આમ જોઉં તો
આવું કોણ કામ કરે?
બબી
વાહ ભાઈ વાહ, અક્કલ સારી છે હો તારી. એમ બે બેનું આમ તો હરખ્યું ને.
ઉડે નહીં કપડા, કપડા ઉડે નહીં, ખબર પડે?
હા, બ્રાન્ડેડ કપડાં કોના છે? વિશાલભાઈના?
આવડે.
હા વાવ, કેવું મસ્ત પેન્ટ છે જો.
હા હો, જો હારા છે ને, તમે ન હારા પહેરતા એવા પહેરે, કેવા પહેરે મસ્ત.
એવું છે. સારું હાલો તો હવે આપણે વિડીયો કરીએ ને હવે આપણે છે ને અહીંથી જમી કાઢીને પછી જવાનું છે ઘરે. રાત રોકાવાનું થતું નથી, બરાબર ને? નીકળવાનું છે હો.
તે કઈ વાંધો નહીં.
ઓકે છે ને?
Okay, done done.
તો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક ફટાફટ લાઈક કરી નાખજો અને શેર કરી નાખજો અને સબસ્ક્રાઈબ કરી નાખજો. હવે ફરી મળીશું નવા બ્લોગમાં. કાલે નહીં કહું કેમ કે આપણે એકાત્ર એકાત્ર વિડીયો મૂકીએ છીએ એટલે મળીશું પમદી, ત્યાં સુધી બાય બાય.